શહેરના વાઘુડિયા ડભોઈ રિંગ રોડ ખાતે આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ ખાતે ભગવાન શ્રી સ્વામિનારાયણના બસો તેતાળીસમાં પ્રાગટ્ય દિન નિમિત્તે મુક્ત મુનિ મહોત્સવ તથા સદગુરુર શતાબ્દી મહોત્સવના અક્રમ ઘનશ્યામ પ્રસાદજી સ્વામીની ઉપસ્થિતિમાં ઠાકોરજી મહારાજને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બારસો લીટર દૂધથી અભિષેક કરવામાં આવ્યો હતો શ્રી રામચંદ્ર ભગવાન અને શ્રી સ્વામિનારાયણ ભગવાનના પ્રાગટ્ય દિન નિમિત્તે અભિષેક કરેલું બારસો લીટર દૂધ બોર્ન વીટા નાખીને ગરીબ બાળકોને અનાથ આશ્રમમાં વૃદ્ધાશ્રમમાં અને અન્ય જરૂરિયાતમંદ લોકોને મંદ બુદ્ધિના બાળકોને પ્રસાદી રૂપે પીવડાવવામાં આવશે આ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો સાથે હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જય સ્વામિનારાયણ તારીખ સત્તર ના રોજ ભગવાન સ્વામિનારાયણનો નો બસો ને તેતાલીસ પ્રાગટ્ય દિન છે સાથે સાથે રામચંદ્ર ભગવાન પણ પ્રાગટ્ય દિન છે એ નિમિત્તે સ્વામિનારાયણ મંદિર લોયાધામ વડોદરા વાઘોડિયા રોડ ત્યાંથી આજે બારસો લિટર દૂધનો ભગવાનનો અભિષેક કરવામાં આવ્યો એ દૂધને સારી રીતે સાચવી એમાં અડધા દૂધમાં બોનવિટા સુગર નાખી ચિલ્ડ કરી અને બરોડા શહેરના જે ગરીબ અનાથ બાળકો છે એને પૌષ્ટિક દૂધ ચોકલેટી ફ્લેવરનું પીવડાવવામાં આવશે અને અડધા દૂધની અંદર ખીર બનાવી અને વડોદરા શહેરના જે અનાથ આશ્રમો છે વૃદ્ધાશ્રમો છે એ બધાની અંદર આ ખીરનો પ્રસાદ પહોંચાડવામાં આવશે ભગવાન સ્વામિનારાયણનો એક અદ્ભુત મજાનો ગ્રંથ શિક્ષાપત્રીની અંદર ભગવાન સ્વામિનારાયણ એક સ્લોગન આપ્યું છે કે દિનજન્ય વિશે દયાવાન થવું આપણા લોક સાહિત્યમાં પણ કહેવત છે કે પરમેશ્વરે તને દીધું હોય તો દેતો જ આજે મુઠી ચણા નાખતો જ આજે માણસ જો માણસના કામમાં આવે તો જ મનુષ્ય જન્મની સાર્થકતા છે એ ન્યાયે અમારા પૂજ્યપાઠ ગુરુજીની આજ્ઞાથી આજે આ સુંદર મજાની સેવા કાર્ય સમાજહિતને આવનારી પેઢીને યુવા પેઢીને ખાસ કરીને લોકોને મદદરૂપ થવાનો સંદેશો મળે એ ન્યાયે ભગવાનના પ્રાગટ્ય દિને આ સેવા કાર્ય આ સંસ્થા દ્વારા વાઘોડિયા રોડથી થઈ રહ્યું છે જય સ્વામિનારાયણ